આ રામચરિત માનસ એ ભગવાનનું મંદિર છે. મારી વ્યાસપીઠ હંમેશા કહેતી રહી છે કે આ રામકથા એ ભગવાનનું હાલતું ચાલતું મંદિર છે, રામ મંદિર છે. કદાચ કોઈ માણસ સમય હોય અને મંદિરે જાય, કોઈ શિવાલયે જાય, કોઈ રામ મંદિર જાય, કોઈ રાધા કૃષ્ણ મંદિર જાય, કોઈ માતાજીના મંદિરે જાય, જે જેની શ્રદ્ધા. કદાચ આપણને મંદિરે જવાનો સમય ન મળે, મંદિરે જવું જ જોઈએ, પણ કદાચ સમય ન મળે, કોઈ અનુકૂળતા ન રહે, તો એ જે દેવાલય છે, રામ મંદિર છે, જે બહારી મંદિર છે, જે પથ્થરથી, જે એક કલાથી બનાવેલું મંદિર, જે બાહ્ય જગતમાં આપણે દર્શન કરીએ છીએ, પણ એક મંદિર, આ રામકથા રૂપી મંદિર એવું મંદિર છે કે આપણને બહાર યાત્રા નહીં, બહિરંગ નહીં, પણ અંતરંગ યાત્રા કરાવે છે. જીવ જ્યારે પોતાની અંદર યાત્રા કરે છે ત્યારે એને રામજીના દર્શન થાય છે. મંદિરે આપણે જવું હોય તો ચાલીને જવું પડે, પછી મંદિરના પગથિયાઓ હોય, પગથિયાઓ ચડવા પડે, પછી મંદિરની અંદર પ્રવેશ મળે. પૂજારી અનુકૂળ હોય, સમય અનુકૂળ હોય તો ઠાકુરજીના દર્શન થાય, નહીતર મંદિરે ગયા હોવા છતાં ઠાકુરજીના દર્શન થતા નથી. આ રામકથારૂપી મંદિર એવું મંદિર છે, આવું દિવ્ય મંદિર છે કે જે આપણને અંદર યાત્રા કરાવે છે, બહાર નહીં પણ અંદર યાત્રા કરવાની છે. અને રામકથા આ સાત સોપાન છે, એ સાત રામ મંદિરની સાત સીડીઓ છે, પગથિયાઓ છે. સાત પગથિયાઓ જો પાર કરે તેને મંદિરમાં, એ કયા પગથિયા છે? જેને ભીતરમાં રામ દર્શન કરવા છે, એ સાધક માટે, એ ભક્ત આ સુંદર આત્મિક દર્શન છે. પગથિયાઓ છે. એમાંનું પ્રથમ બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ અને ઉત્તરકાંડ, આ સાત પગથિયાઓ છે. રામચરિત માનસની આ સાત સોપાન, જે પગથિયાઓ, નિસરણી, જેના દ્વારા આપણે ભગવાનના મંદિરમાં પ્રવેશ મળે છે. બાલકાંડ એ પ્રથમ સોપાન છે અને બાલકાંડ છે એમાં જ્ઞાનની પ્રાધાન્યતા છે. પેલું પગથિયું છે. જીવ જો રામના દર્શન કરવા ઈચ્છે, ઠાકુરજીની ઝાંખી કરવા ઈચ્છે, તો અંતર આત્મામાં યાત્રા કરવી પડશે અને પેલું પગથિયું છે જ્ઞાન. બાલકાંડમાં જ્ઞાનની વિશેષ પ્રાધાન્યતા છે.
ભગવાન રામ સ્વયં જ્ઞાન રૂપ છે. ભગવાન રામનું દિવ્ય ચરિત્ર છે. બાલકાંડની અંદર બાલ્યાવસ્થાથી લઈ અને રામ વિવાહ સુધીનું પાવન ચરિત્ર છે. માં કૌશલ્યા પણ કહે છે પ્રભુ રામને કે ઉપજા જબ જ્ઞાના પ્રભુ મુસ્કાના. માને જ્ઞાન ઉપજ્યું અને ભગવાન હસ્યા. અહલ્યાજી પણ કહે છે જ્ઞાન ગમ્ય જય રઘુરાઈ. પ્રભુ રામ કોણ છે? તો જ્ઞાન ગમ્ય છે. બાલકાંડ એ જ્ઞાનની પરિભાષા આપણે સહજ સરળ રીતે ગઈકાલે આપણે કરેલી, એ પેલું પગથિયું છે. જ્યાં સત્યની સમજ આવી જાય, ઉચ્ચ નીચ કોઈ ભેદ ન રહે, કોઈ પણ પ્રકારનું વિષમતા ન રહે પોતાના જીવનમાં, જે સમ બની જાય, જ્યાં જોવે ત્યાં એને રામની જ રચના દેખાય, બધું રામનું જ દેખાય, આવી જેની અંદર ભાવના આવી જાય એનું નામ જ્ઞાન. કે આપણે સેવક છે અને ઠાકુરજી પ્રભુ રામ છે, આપણે એમના સેવક છે. આ નિષ્ઠા, આ ભાવ, એનું નામ જ્ઞાન. જીવનમાં જ્ઞાન આવે પેલું પગથિયું. જ્ઞાન કોઈ સદગુરુ દ્વારા મળે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે ચારો વેદ. આપણે ત્યાં પ્રાચીન સંતવાણી સાખીઓમાં આવું ગવાયું છે.